નમસ્કાર. અત્રે ઉપસ્થિત બંને શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ અને આજના શુભ દિને ઉપસ્થિત મહેમાનો તેમજ મારા વાલા મિત્રો, આજે હું તમને મારી સ્કૂલ લાઈફનો 12 સાલનો સફર સુનાવીશ. શાળાનો છેલ્લો દિવસ, આ બોલતા જ જાણે ધ્રુજારી છૂટી જાય. બાળ મંદિરમાં રડતા રડતા મૂકેલો એ પહેલો પગ અને આજે સ્કૂલમાં મૂકેલો છેલ્લી વારનો પગ, આ બંને પગલા વચ્ચે જીવાતી જિંદગી એટલે સ્કૂલ લાઈફ. મમ્મી પપ્પાને જીદ કરતા કરતા થી માંડીને શાળા છોડીને નથી જવું એ વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. આખર તારીખની રાહ જોતા જોતા આવી ગયેલા સ્કૂલના આખરી દિન વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. શિક્ષક દિનના દિવસે કોલર ઊંચો કરીને ફરતાથી માંડીને શિક્ષકનું બિરુદ જિંદગીને આપવા વચ્ચેની સફર એટલે સ્કૂલ લાઈફ. એ છેલ્લા પેજ પર ડ્રોઈંગ્સની દુકાન ખોલી કેટલાક ટીચર્સના કાર્ટૂન્સ દોરવા, લેસન ન કર્યાનું બહાનું શોધવું, નિશાળ છૂટવાની બેલની રાહ જોવી, પ્રાર્થનામાં આંખ કાણી કરીને આજુબાજુ નજર જોવી અને હા, આ વર્ષે મારો અને મારા મિત્રોનો યાદગાર એવો પ્રસંગ સુવર્ણ જયંતિમાં કરેલો એ ડાન્સ તેમજ પ્રેક્ટિસના બહાને ક્લાસમાંથી નીકળી જવાના એ બહાના, શનિવારના એમડીના તાસમાં છુપી છુપીને કરવા પડતા યોગ, ટીચર્સના એક વેરી ગુડ માટે તરસવું અને કોઈક વાર જો ટીચર્સ ક્લાસની વચ્ચે વેરી ગુડ કહી દે તો એ દિવસ તો જાણે સુવર્ણ દિન. તે ઉપરાંત મારા અત્યંત પ્રભાવી અને અનુભવી એવા શિક્ષકોએ મને ફક્ત એમના વિષયનું જ જ્ઞાન નથી આપ્યું, પરંતુ અમારી ઊંધી થઈ ગયેલી દુનિયાને કેવી રીતે જાળવવી તે શીખવ્યું. જિંદગી આડે પાટે ન ચડી જાય ત્યારે કયું પગલું ભરવું તે શીખવ્યું. મારું સેકન્ડ હોમ એટલે મારી શાળા અને સેકન્ડ ફેમિલી એટલે મારા શિક્ષકો અને પ્રિન્સિપાલ. મારું ઘડતર તો મારા મા બાપે કર્યું, પરંતુ એ મા બાપ સાથે કેવો વ્યવહાર કરવો તે સ્કૂલે શીખવ્યું. મને જન્મ તો મારા મા બાપે આપ્યો, પરંતુ જન્મ સાર્થક કેવી રીતે કરવો તે મને મારા શિક્ષકોએ શીખવ્યું. આજે મારા તમામ શિક્ષકો અને આચાર્યશ્રીને મારો હૃદયથી આભાર, કારણ કે તમે મારી જિંદગીમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવ્યો છે. આજે હું તે સેવકોનો પણ આભાર માનીશ કે જેમણે વર્ષો સુધી મારી બેન્ચ અને ક્લાસરૂમની સફાઈ કરી છે અને આજે મારે તે તમામ મિત્રોને thank you કહેવું છે કે જેમણે મને નવી યાદો આપી, મને હંમેશા પ્રેરિત કરી છે. મારી સ્કૂલ એ જીવનનું એ યાદગાર પળો છે કે જેને યાદ કરી મોઢા પર સ્મિત અને આંખમાં રુદન આવ્યા વગર નહીં રહે. આજે મારે મારા તમામ શિક્ષકો અને પ્રિન્સિપાલને કહેવું છે કે જે શિસ્ત અને સંસ્કારના પાઠો તમે મને શીખવ્યા તે હું જીવનભર યાદ રાખીશ. Thank you, thank you school for giving me such a wonderful memories of my life.